Hello friends, welcome back to Mukti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું બાળકોના લંચ બોક્સમાં કે પછી સાંજના સમયે અને સવારના સમયે નાસ્તામાં ખવાતો વેજ ટોસ્ટ. આ વેજ ટોસ્ટ બનાવવામાં ખૂબ ઇઝી છે, ક્વિક બનીને રેડી થઈ જાય છે અને આ ખાવામાં બી એટલું જ મજા આવે છે. તો તમે જરૂરથી બનાવજો અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો સૌથી પહેલાં અહીંયા વેજ ટોસ્ટ બનાવવા માટેનું બેટર રેડી કરવાનું છે. તો અહીંયા તમારે બે કપ જેવી મગની પીળી દાળ લઈ લેવાની છે આ રીતે, અને આની સામે તમારે બે કપ જેવું ચોખા લઈ લેવાના છે. અહીંયા તમે કોઈ બી ચોખા યુઝ કરી શકો છો. જે વાટકીથી તમે મગની પીળી દાળ લીધી હોય એ જ વાટકીથી તમારે ચોખા લેવાના રહેશે. હવે આ બંને દાળોને બેથી ત્રણ વખત પાણીથી ધોઈને આવી રીતે તમારે પાણીની અંદર બોળીને રાખવાના છે. અહીંયા ત્રણથી ચાર કલાક માટે તમારે આ ચોખાને અને દાળને પલાળીને રાખવાના રહેશે, જેથી એ સરસ રીતે ફૂલીને રેડી થઈ જશે. બંનેને તમારે પલાળીને રાખવાના. ત્રણેક મિનિટ કલાક જેવું થશે પછી તમારે ખોલીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો કે દાળ આપણી સરસ ફૂલી ગઈ છે અને ચોખા બી સરસ એવા પલળી ગયા છે. દાળને તમે આવી રીતે હાથમાં લેશો અને ઇઝીલી તૂટી જાય એટલું તમારું અહીંયા પલળીને રેડી થઈ જવું જોઈએ. એવી જ રીતે તમારે ચોખા બી ચેક કરી લેવાના, ઇઝીલી તૂટી જાય એટલા તમારે અહીંયા પલળીને રેડી થઈ જવા જોઈએ. હવે દાળ અને ચોખામાંથી આપણે વધારાનું પાણી કાઢી દેવાનું છે. તો હવે આપણે પાણી કાઢી દઈશું. પછી તમારે પાણી કાઢી દીધા પછી એક મિક્સર જારનું બાઉલ લેવાનું. એની અંદર સૌથી પહેલાં આપણે ચોખાને ગ્રાઇન્ડ કરવાના છે. તો આપણે અહીંયા ચોખા લઈ લઈશું અને આવી રીતે આપણે સ્મૂથ બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. આવી રીતે સ્મૂથ બેટર થઈ જાય પછી તમારે મગની પીળી દાળને બી મિક્સર જારના બાઉલમાં લઈને સ્મૂથ પેસ્ટ આવી રીતે બનાવીને રેડી કરી લેવાનું છે. પીસતા ટાઈમે તમારે અહીંયા પાણીનો ઉપયોગ બહુ નથી કરવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું. પછી મગની પીળી દાળ અને ચોખાને એક વાસણમાં લઈને બંનેને મિક્સ કરી દેવાનું છે. સરખી રીતે બંને મિક્સ થઈ જાય આ રીતે. પછી તમારે આને ઢાંકી દેવાનું અને બે મિનિટ માટે રેસ્ટ આપવાનું રહેશે. અહીંયા રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે વેજીટેબલને કટ કરી લઈએ. તો કોઈ બી ચોપર લઈ લેવાનું, એની અંદર આપણે બે કાંદા નાખીશું અને સાતથી આઠ લીલા મરચાંના ટુકડા નાખીશું, ચારથી પાંચ લસણની કળી લેશું, એક મીડિયમ ઇંચનો આદુનો ટુકડો લેશું અને અહીંયા ટમેટાં લેવાના છે. પણ કાંદા અહીંયા થોડા ક્રશ થાય પછી ટમેટાં એડ કરીને તમારે અધકચરું ક્રશ કરી લેવાનું. આ રીતે અધકચરું ક્રશ કરીને તમારે રેડી કરવાનું છે. હવે આ આપણે પીસેલું છે એને આપણે જે બેટર રેડી કર્યું છે એમાં આપણે બધું એડ કરી દેવાનું છે.
આ રીતે બધા જ વેજીટેબલને એડ કરી દેવાના. અહીંયા તમે તમારા મનપસંદનો કોઈ બી વેજીટેબલ એડ કરી શકો છો અને કાંદા લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સરખી રીતે મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર અડધી ચમચી જેવું હળદર પાવડર, એક ચમચી જેવું લાલ મરચું પાવડર, એકથી બે ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. તમે બાળકો માટે બનાવતા હોય તો લાલ મરચાંને સ્કીપ કરી દેવાનું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેવું ગરમ મસાલો, પાંચ ચમચી જેવું આપણે અજમો એડ કરીશું. હવે આ બધા મસાલાને બેટરની અંદર સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે તમારું બેટરની અંદર સરખી રીતે મિક્સ થઈ જવું જોઈએ અને બેટર તમારું આ રીતનું બનીને રેડી થવું જોઈએ. બહુ પતલું નહીં અને જાડું નહીં, આવી રીતે રનિંગ કન્સિસ્ટન્સીમાં બનીને રેડી થવું જોઈએ. હવે આપણે આને ઢાંકી દઈશું અને પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દેવાનું છે, જેથી મસાલા બેટરની અંદર સેટ થઈ જાય. પાંચથી સાત મિનિટ જેવું થશે એટલે તમારે ખોલીને જોઈ લેવાનું અને બેટરને એક વખત હલાવી લેશું. અને બેટર જો તમને અહીંયા જાડું લાગે તો બેથી ત્રણ ચમચી જેવું પાણી એડ કરીને તમે એને સરખું કરી શકો છો, પણ જરૂર લાગે તો જ એડ કરવાનું, નહીંતર આ ઢીલું થઈ જશે તો તમને મજા નહીં આવે. તો હવે આપણે વેજ ટોસ્ટ બનાવવાનું શરૂ કરીએ. ગેસ ઉપર કોઈ બી પેન કે તવી મૂકી દેવાની, એમાં એક ચમચી જેવું તેલ નાખીને તમારે સ્પ્રેડ કરી દેવાનું. પછી જે બેટર કરી લીધું છે એ આપણે એકથી બે ચમચા જેટલું એડ કરીને આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ શરૂઆતમાં સ્લો રાખવાની. આવી રીતે બેટર તમારું એડ થઈ જાય પછી તમારે બ્રેડનું પેકેટ આવે છે, એમાંથી વ્હાઈટ બ્રેડ કે બ્રાઉન બ્રેડ જે તમારે લેવા હોય એ લઈ લેવાનું ને આવી રીતે તમારે વચ્ચે બેટરના વચ્ચે મૂકવાનું રહેશે અને ચમચાની મદદથી થોડું તમારે આવી રીતે પ્રેસ કરીને દબાવી દેવાનું. આવી રીતે થઈ જાય પછી ઉપરથી એક ચમચી જેટલું તેલ એડ કરીશું અને આજુબાજુમાં બી આપણે તેલ એડ કરીશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. બેથી ત્રણ મિનિટ જેવું થાય પછી એને ફ્લિપ કરી દેવાનું. આ રીતે તમે જોઈ શકો છો કે નીચેથી એકદમ સરસ ગોલ્ડન થઈ ગયું છે. ચમચાની મદદથી તમારે નીચેનું જે ટોસ્ટ આપણે બનાવવાનું છે એ આપણે બ્રેડનું એને સ્લો ગેસ ઉપર તમારે આ રીતે દબાવતું જવાનું અને શેકતું જવાનું. બીજી બેથી ત્રણ મિનિટ થાય એટલે ફલ ફ્લિપ કરી દેવાનું. તમે જોઈ શકો છો બ્રેડ આપણું સરસ એવું ટોસ્ટ બની ગયું છે. આ બ્રેડ છે એ એકદમ જ ક્રિસ્પી બનીને રેડી થવું જોઈએ અને આવી રીતે તમારે વેજ ટોસ્ટ બનાવીને રેડી કરવું જોઈએ. અહીંયા આપણું આ વેજ ટોસ્ટ બનીને રેડી છે. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. પ્લેટમાં લઈ લીધા પછી આપણે ઉપરથી થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. ચાટ મસાલો અહીંયા સ્પ્રિંકલ થઈ જાય પછી હું તમને કટ કરીને બતાવું તો ચાકુની મદદથી તમારે ઇઝીલી એકદમ જ કટ થઈ જાય છે અને એટલું જ ક્રિસ્પી અને એટલું જ ટેસ્ટમાં લાગે છે. તમે ટ્રાય કરજો.
તમારી પાસે જો બ્રેડ ના હોય અને તમારે આ બેટરમાંથી ચીલા બનાવવા હોય તો પણ આ ઇઝીલી બને છે. અહીંયા ચીલા કેવી રીતે બનાવવાના એ પણ હું બતાવવાની છું. તો તમે આ જ બેટરમાંથી તમે ચીલા બનાવી શકો છો. ગેસ ઉપર ફરીથી તમારે તવી મૂકી દેવાની, એને આવી રીતે ગ્રીસ કરીને તેલથી એકથી બે ચમચા જેવું આપણે જે બેટર રેડી કર્યું છે એ આપણે આવી રીતે એકથી બે ચમચા જેવું લેશું અને આવી રીતે સ્પ્રેડ કરીશું. ત્રણેક મિનિટ જેવું થશે એટલે તમને આ બેટર તમને ઉપરથી ડ્રાય થતું દેખાશે. એવી રીતના ડ્રાય થાય પછી તમારે ઉપરથી તેલ નાખવાનું અને આજુબાજુમાં બી તેલ નાખવાનું રહેશે. ગેસની ફ્લેમ તમારે અહીંયા લો ટુ મીડિયમ રાખવાનું અને તમારે આવી રીતે ફ્લિપ કરી દેવાનું રહેશે. તમે જોઈ શકો છો કે નીચેથી ગોલ્ડન રંગનું શેકાયું છે. એવી જ રીતે આપણે બીજી બાજુ બી બેથી ત્રણ મિનિટ જેવું થશે પછી આપણે એને ફ્લિપ કરી દેવાનું અને આ રીતે બંને બાજુ ગોલ્ડન બ્રાઉન રંગની થાય એવી રીતે આપણે શેકીને રેડી કરવાનું છે. હવે આપણે આને એક પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે તમે એક જ બેટરમાંથી વેજ ટોસ્ટ બનાવી શકો છો અને વેજ ચીલા બી બનાવી શકો છો. તમે આ બંને ટ્રાય કરજો, પણ હું તમને ખાસ કહીશ કે તમે એકવાર વેજ ટોસ્ટ જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટમાં લાગે છે અને આ હેલ્ધી રેસીપી છે. તમને જો આવી મારી જ રેસીપીમાં હેલ્ધી રેસીપી જોવી હોય તો મેં મારી ચેનલમાં બતાવેલી છે. હું એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં કે આઈ બટનમાં મૂકી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. મેં આ વેજ ટોસ્ટ સાથે મેં green chutney સર્વ કરી છે, પણ આ વેજ ટોસ્ટ તમે ચા સાથે બી બહુ સરસ લાગે છે અને ચટણી વગર અને ચા વગર બી બહુ સરસ લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કેવી લાગી મને ચોક્કસથી કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you.